નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે તેને લઈ અને હવે તો લાખો કરોડો ખેડૂત મિત્રો જે છે એ હવે બહુ કંટાળી ગયા છે, કેમ કે યુટ્યુબની અંદર ઘણા બધા વિડીયો એમણે જોયા વીસમા હપ્તાને લઈ, પણ આજ દિન સુધી પી એમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે તેને લઈ અને કોઈ જ સાચી તારીખ, સાચો સમય એમને જાણવા નથી મળ્યો. એટલે હવે ખેડૂત મિત્રો છે એ બહુ કંટાળેલા છે કે અને એમનું એક જ પ્રશ્ન છે કે પી એમ કિસાન યોજનાનો વીસમો હપ્તો આખીર ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે? ત્યારે મિત્રો, પી એમ કિસાન યોજનાના વીસમા હપ્તાને લઈ અને હજુ સુધી સરકાર તરફથી પણ કોઈ ઓફિશિયલ માહિતી આપવામાં નથી આવી. સરકાર તરફથી કોઈ પણ જાતની માહિતી આપવામાં નથી આવી કે પી એમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં આ તારીખે કે આ સમયે જમા થશે. બાવીસ જુલાઈના રોજ પી એમ કિસાન યોજનાને લઈને, પી એમ કિસાન યોજનાના વીસમા હપ્તાને લઈને નહીં, પણ પી એમ કિસાન યોજનાને લઈ અને આપણા કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શ્રી રામનાથ ઠાકુર છે, એમણે બાવીસ જુલાઈના રોજ જે છે એ માહિતી એમણે આપેલી છે. પહેલાં તો હું તમને એ માહિતી આપી દઉં કે એ માહિતીમાં એમણે શું જણાવ્યું છે. તો અહીંયા આપણે એ પેજ જે છે એને ઓપન કરી અને હું તમને જણાવી દઉં. તો અહીંયા પી એમ કિસાન જે યોજના છે એ યોજનાને લઈ અને કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી રામનાથ ઠાકુર જે છે એમણે જણાવ્યું છે કે પી એમ કિસાન યોજના છે એ કેન્દ્ર સરકારની યોજના છે, બે હજાર ઓગણીસમાં ચાલુ કરવામાં આવી છે અને દર વર્ષે છ હજાર રૂપિયા ડીબીટીના માધ્યમથી ચૂકવવામાં આવે છે એવું અહીંયા જણાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે બાવીસ જુલાઈ બે હજાર પચીસ સાંજે છ વાગ્યે છ મિનિટે જે છે એ આ નોટિફિકેશન મૂકવામાં આવ્યું છે. તો એમણે પી એમ કિસાન યોજનાને લઈ અને માહિતી આપી છે કે છ હજાર રૂપિયા દર વર્ષે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે, ડીબીટીના માધ્યમથી જમા કરવામાં આવે છે, કેન્દ્ર સરકારની યોજના છે. અને પછી જણાવ્યું છે કે ભારત સરકારે શરૂઆતથી અત્યાર સુધીમાં ખેડૂતોને ઓગણીસ હપ્તા ચૂકવ્યા છે અને જેમાં ત્રણ પોઈન્ટ અગ્ન્ય સિત્તેર લાખ કરોડ રૂપિયાથી વધુનું વિતરણ કર્યું છે એવું જણાવ્યું છે. અને પી એમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીએ ખેડૂતોના ખાતામાં જમા કર્યો છે, દસ કરોડથી વધુ લાભાર્થીઓને, તેવું તેમણે જણાવ્યું છે. અને આવી બધી જે માહિતી છે એ એમણે ટૂંકમાં પી એમ કિસાન યોજના વિશે જ અહીંયા માહિતી આપી છે, બીજું કોઈ પણ વીસમા હપ્તાને લઈને માહિતી નથી આપી. પી એમ કિસાન યોજનાને લઈને જે કંઈ પણ પ્રશ્નો છે એ પ્રશ્નોની પણ માહિતી આપી છે કે સીપી ગ્રામ જે પોર્ટલ છે એના પર જઈને પી એમ કિસાન યોજનાના જે પણ કંઈ પ્રશ્નો છે ખેડૂતો હલ કરી શકે છે. અને જે પી એમ કિસાન એઆઈ એટલે કે જે ચેટબોટ છે એ એના થ્રી એના થ્રુ પી એમ કિસાન યોજનાના પ્રશ્નો હોય તો ખેડૂત મિત્રો સોલ્વ કરી શકે છે, એના વિશે માહિતી આપવામાં આવી છે. પણ પણ આ નોટિફિકેશનની અંદર પી એમ કિસાન યોજનાના વીસમા હપ્તાને લઈ અને ક્યાંય પણ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો, જણાવવામાં નથી આવ્યું કે વીસમો હપ્તો આ તારીખે કે આ સમયે ખેડૂતોના ખાતામાં જમા થશે. તો તમે જોઈ શકો છો કે આ નોટિફિકેશન બાવીસ જુલાઈએ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને બાવીસ જુલાઈએ આપણા જે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી રામનાથ ઠાકુર છે એમણે પી એમ કિસાન યોજના વિશે માહિતી આપી છે, પણ હજુ સુધી એમણે વીસમા હપ્તાને લઈ અને કોઈ સ્પષ્ટતા નથી કરી. ત્યારે મિત્રો, હજુ તો પી એમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ આજથી ચાર દિવસ તો આવવાનો જ નથી. ચા આજથી ચાર દિવસ આવવાનો જ નથી એ એ હું મિત્રો આપને એટલા માટે કહું છું કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છે એ ત્રેવીસથી છવ્વીસ જુલાઈ દરમિયાન વિદેશ પ્રવાસે જઈ રહ્યા છે. યુકે અને માલદીવ જે દેશ છે એની મુલાકાતે જઈ રહ્યા છે અને એ દેશની અંદર જે મુલાકાત કરવા જઈ રહ્યા છે એ શા શા માટે જઈ રહ્યા છે એ એનું એક નોટિફિકેશન પણ મૂકવામાં આવ્યું છે. પહેલાં હું તમને એ નોટિફિકેશન અહીંયા બતાવી દઉં. તો અહીંયા મિત્રો જે પીએમ ઇન્ડિયાની જે વેબસાઇટ છે એ વેબસાઇટ પર વડાપ્રધાન મોદી સાહેબ ત્રેવીસથી છવ્વીસ જુલાઈએ જે વિદેશ પ્રવાસે જઈ રહ્યા છે યુકે અને માલદીવની, એનું નોટિફિકેશન જે છે એ મૂકવામાં આવ્યું છે. તો અહીંયા આપણે પેજને આમ ઉપર સ્ક્રોલ કરીએ તો તમે જોઈ શકો છો કે વડાપ્રધાન મોદી સાહેબ છે એમણે લખ્યું છે કે હું ત્રેવીસથી છવ્વીસ જુલાઈ સુધી યુકે અને માલદીવની મુલાકાત લઈશ. એટલે મિત્રો, આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ છે એ ત્રેવીસ જુલાઈથી છવ્વીસ જુલાઈ દરમિયાન યુકે અને માલદીવની મુલાકાતે જઈ રહ્યા છે અને પછી શા માટે જઈ રહ્યા છે તે પણ એમણે જણાવ્યું છે. અહીંયા જણાવવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી માનનીય સર કીર સ્ટારમર સાથેની મારી મુલાકાત દરમિયાન આપણને આપણને આપણી આર્થિક ભાગીદારીને વધુ વધારવાની તક મળશે, જેનો ઉદ્દેશ્ય બંને દેશોમાં સમૃદ્ધિ, વિકાસ અને રોજગાર સર્જનને આગળ વધારવાનો છે. હું યાત્રા દરમિયાન મહામહિમ રાજા ચાર્લ્સને મળવા માટે પણ આતુર છું. તો વડાપ્રધાન જે મોદી સાહેબ છે એ મહામહિમ રાજા ચાર્લ્સ છે એમને પણ મળવા જે છે એ આતુર છે એવું એમણે જણાવ્યું છે. અને ત્યારબાદ તેઓ કહી રહ્યા છે કે માલદીવની સ્વતંત્રતાની સાઠમી વર્ષગાંઠની ઉજવણીમાં ઉપસ્થિત રહેવા માટે રાષ્ટ્રપતિ મહામહિમ ડૉક્ટર મોહમ્મદ મુઇઝુના આમંત્રણ પર માલદીવ જઈશ. આ વર્ષ આ વર્ષે આપણા બંને દેશો વચ્ચે રાજદ્વારી સંબંધોની સ્થાપના સાઠમી વર્ષગાંઠ પણ છે. હું રાષ્ટ્રપતિ મુઇઝુ અને અન્ય રાજકીય નેતૃત્વ સાથેની મારી મુલાકાતની રાહ જોઈ રહ્યા છે, જેથી વ્યાપક આર્થિક અને દરિયાઈ સુરક્ષા ભાગીદારીના આપણા સહિયારા દ્રષ્ટિકોણને આગળ વધારી શકીએ અને હિન્દ મહાસાગર ક્ષેત્રમાં શાંતિ, સમૃદ્ધિ, સ્થિરતા માટે આપણા સહયોગને મજબૂત બનાવીશ બનાવી શકાય એવું મિત્રો વડાપ્રધાન મોદી સાહેબ છે એ કહી રહ્યા છે. અને પછી વધુમાં કહી રહ્યા છે કે મને વિશ્વાસ છે કે આ મુલાકાતથી એવા નક્કર પરિણામો મળશે જેનાથી આપણા લોકોને ફાયદો થશે, આપણી નેબરહુડ ફર્સ્ટ નીતિને પ્રોત્સાહન મળશે. તો વડાપ્રધાન મોદી સાહેબ જે છે એ શા માટે જઈ રહ્યા છે તેઓએ અહીંયા જણાવ્યું છે. એટલે મિત્રો, પી એમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ હજુ ચાર દિવસ તો ખેડૂતોના ખાતામાં જમા નથી થવાનો, એ તો પાકું જ છે, કારણ કે વડાપ્રધાન મોદી સાહેબ ત્રેવીસથી છવ્વીસ જુલાઈ દરમિયાન યુકે અને માલદીવ જે દેશ છે તેની મુલાકાત લઈ રહ્યા છે. ચાર દિવસ મિત્રો હું આપને એટલા માટે કહી રહ્યો છું કે સત્યાવીસ જે જુલાઈ છે એ સત્યાવીસ જુલાઈના રોજ વડાપ્રધાન મોદી સાહેબનો મન કી બાત કાર્યક્રમ છે. એટલે મન કી બાત કાર્યક્રમમાં ક્યાંય પણ વીસમા હપ્તાનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. એટલે ત્રેવીસ જુલાઈથી, એટલે કે અત્યારે ચોવીસ જુલાઈ થઈ, એટલે ચોવીસ, પચીસ અને છવ્વીસ, છવ્વીસ એટલે કે ત્રણ દિવસ અને પછી સત્યાવીસ જુલાઈ, એટલે સત્યાવીસ જુલાઈએ મન કી બાત કાર્યક્રમ, એટલે ટોટલ ચાર દિવસ હજુ એવા છે કે આ ચાર દિવસોમાં પી એમ કિસાન યોજનાનો વીસમો હપ્તો આવવાની કોઈ પણ શક્યતા નથી સો ટકા. એટલે મિત્રો, હજુ પણ આપણે જે પી એમ કિસાન યોજનાનો વીસમો હપ્તો છે એની રાહ દેખવી પડશે, કારણ કે સરકાર તરફથી હજુ કોઈ પણ જાતની વીસમા હપ્તાને લઈ અને સ્પષ્ટતા કે માહિતી આપવામાં નથી આવી. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.